પ્રાંતિજ તાલુકાના ઝીંઝવા ગામે ખાતર માટે લાગી લાંબી લાઈનો. દર વર્ષની જેમ આ વર્ષે પણ યુરિયા ખાતર માટે જગતનો તાત વલખા મારી રહ્યો છે, ત્યારે પ્રાંતિજ તાલુકાના ઝીંઝવા સેવા મંડળીમાં આજરોજ ખાતર આવેલ છે, જેનું વિતરણ એક ખેડૂતને બે બેગ આપવામાં આવી રહી છે. ત્યારે ખેડૂતોની જરૂરિયાત મુજબ ખાતર ન મળતા ખેડૂતો નારાજગી વ્યક્ત કરી હતી. આ મામલે સરકાર એક્શન પ્લાન તૈયાર કરી ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહે તે માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. મનોજ રાવલ, પ્રાંતિજ.
હું ઝીંઝવા ગામનો ખેડૂત છું. મારું નામ જગદીશભાઈ રામાભાઈ પટેલ છે. છેલ્લા પચીસ વર્ષથી ખેતી કરું છું. સતત સિઝનમાં ખાતરની જરૂરિયાત હોય ત્યારે આ લાઈનોમાં ઉભું રહેવું પડે છે ખેડૂતોને. કોઈ સરકારનું સરકારનું આગોતરું આયોજન નથી કોઈ કે આ સિઝન આવે તો પહેલાં ખાતર આપી દઈએ, અને લોકોને બબે થેલી જ મળે છે. જેને દસ થેલીની જરૂર છે એને બે થેલીની જરૂર મળે છે. તો ખેડૂતોને કરવાનું શું? અને સમય લાઈનમાં ઊભીને સમય બરબાદ થાય છે. એટલે આ ખેડૂતો, અમારા સરકારને કહેવું છે કે આવું વોટ લેવા હોય એક લાઈનો નહીં લગાવવાતા, પબ્લિક લાઈનોમાં ઊભા નહીં થતા, અને આ ખેડૂતોનો પ્રશ્ન આવે તો લાઈનોમાં ઊભું રહેવું પડે છે.
આ જગતનો તાત.
આ જગત આ જગતનું તાજ કહેવાય. બધા માટે અનાજ પૂરું કરે છે અને આ ખાતર માટે સરકારની એવી બે નીતિ છે કે લાઈનમાં ઊભું રહેવું પડે છે. જય જવાન, જય જવાન.